હેલો ગાઈસ, કેમ છો? તો સ્વાગત છે તમારું મસ્ત મજાના વ્લોગમાં. તો આજે રેસીપીનો વિડીયો નહીં આવે, આજે આપણે dely rutin બતાવીશ. તો જો લગભગ સાડા દસ જેવું થઈ ગયું છે ને જો આપણે કેરીઓ લાવી દીધી છે. તો પહેલાં કેરીને કટિંગ કરીને ખાઈ લઈએ. બન્યા રહેજો વ્લોગમાં. ચાલો કેરી ખાવા.
ચાલો કેરી ખાવા.
હમ ભૂમિની એક્ઝામ ચાલુ તો વાંચે છે. એ જ આજે તો બનાવવાનું છે વટાણાનું શાક. તો આપણે બાફવા માટે મૂકી દીધા છે વટાણાને અને આપણી કેરીઓ અમે થોડી ખાધી, થોડી મૂકીશું, તે જેને ખાવી હોય એ મોડા ખાશે. વટાણા ચડી ગયા છે ને આપણે એનો વઘાર કરી દઈએ. ભાત પણ ચડી ગયા છે. રાઈ નાખી દીધી છે. હવે જીરું એડ કરીશું અંદર, થોડી હિંગ, મીઠા લીમડાના પાન, લસણ મરચાંની પેસ્ટ. મિત્રો, આજે તો વટાણાનું શાક છે તો જમવાની બહુ મજા આવી જશે. ઘણા સમય પછી બનાવ્યું છે આજે. ટામેટા એડ કરી લઈએ અંદર. તો મિત્રો બન્યા રહેજો. એ જ હું રોટલી બનાવી રહી પણ લાઇટ ગઈ છે, તે તાપ લાગે તો હાલ ખાવ નથી. લાઇટ આવે પછી ખાઈ લઈએ. જો આ રોટલી બનાવી દીધી છે, શાક પણ થઈ ગયું, ભાત પણ થઈ છે. તો ગાઈઝ, લાઇટ આવી ગઈ છે ને અમે બધા બેસી ગયા છીએ જમવા. આજે તો મારો ભાઈ રાજ આવે છે અને હાર્દિક પણ ઘરે છે. તો આપણે જમવાનું તો બનાવી છે, તમને ખબર છે, વટાણા અને ભાત. ટેસ્ટ કરી લઈએ. બહુ મસ્ત બન્યું જમવાનું. તો ચાલો જમવા. ગાઈઝ, સજ પડી ગઈ છે અને કેટલા વાગ્યા? ચાર વાગ્યા. ચાલો મોઢું ધોઈ જાઉં હું. ગરમી બહુ પડે મિત્રો.
હમ હા, તો પપ્પા આવું જ છે. તો ગઈ આજ તો રામનવમી, પણ અમે બપોરે જવાના તો પણ શિવ કે જવું જો તો એમ પપ્પા આવો એટલે અમે જઈએ. તો બન્યા રહેજો વ્લોગમાં. તો ગાઈઝ, મનીષ આવી ગયા છે ઘરે અને કેરીઓ લાવ્યા હતા તો રસ બનાવી દીધો અને ફ્રીજમાં મૂકી દીધો છે ને હવે શિવને લઈને જઈએ છીએ મહેસાણા રામનવમી જોવા. તો બન્યા રહેજો. ગાઈઝ, અમે આવી ગયા છીએ મહેસાણા. તમે જોઈ શકો છો, આ મોરપીસ ચોકડી કહેવામાં આવે છે, ઉચરપી ચોકડી પણ કહેવામાં આવે છે અને સાંઈબાબાની ચોકડી પણ કહેવામાં આવે છે. ત્યાં આવી ગયા છીએ. અહીંયા આવશે રામનવમીનો રથ, તો આપણે જોઈશું. રાજ પણ આવે છે, મનીષ આવે છે, શિવ પણ આવે છે.
બ્લોગમાં બની રહેજો.
કયો ગાઈઝ,
ગાઈઝ નો કહો.
હમણાંથી તો આ વ્લોગ બનાવે નહીં એટલે ને રેસીપીનો જ બનાવ્યો. તો ગાઈઝ, રથ આવો બતાવીએ, વ્લોગમાં બન્યા રહેજો. આર્મી હજી આવો બીજી લારીએ જો રથયાત્રા. ગાઈઝ, રથયાત્રા તો પટી જઈ, બે ભાગ પડી જાય ને એ માટે પહેલા એક બધાને એક ને એક હતી એટલે બહુ મજા આવી જતી. આટલું જ હતું રથયાત્રામાં તો. અમે કેમ કે લેટ આવ્યા એટલે, આ તો શિવુને આવવું હતું એટલે લઈને આવ્યા, કેમ કે બપોરે તો બહુ ગરમી પડતી હતી. તો હવે રસ પી લઈએ, શિવને પીવો હશે. ગાઈઝ, આપણો શેરડીનો રસ આવી ગયો છે, ચાલો પી લઈએ.
બસ બસ, ખારું થઈ જશે. હા, જો તારો પીવાનો હેડ.
અમે લઈ દીધું છે તરબૂચ અને જઈ રહ્યા છે ઘરે. ચાલો.
હેલો ગાઈઝ.
હું કયો હું કયો ગાય
હમ કોઈ નહીં, રામનવમી નો રથ હતો એ નીકળી ગયો.
પટી ગયો, પટી ગયો ને હવે.
હો, રામનવમી પૂરી આજે. જય શ્રી રામ.
જય શ્રી રામ. તો રથયાત્રા હવે આ રહી ઓચરપીના મોરપીંછ વાળા રોડ ઉપર આવી ગઈ મિત્રો. હર ઘર મેં બસ એક હી નામ, એક હી નારા ગૂંજેગા, मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा.
સૈનિકો જો. ગાઈઝ, આવી ગયા છીએ ઘરે રામનવમી જોઈ. ચાલો, હવે બનાવીએ જમવાનું. તો ગાઈઝ, આજે બનાવવાના છીએ કાકડીનું શાક. લસણના ફોતરા વળગ્યા છે મોટા, લસણ ફોલી દીધું છે. કાકડીનું શાક બનાવીશું, તો ચાલો બનાવી નાખીએ.
મમ્મી મમ્મી રોટલી બનાવે હે.
ગાઈસ, હું રોટલી બનાવું છું. ચાલો
ગાઈસ, મમ્મી રોટલી બનાવે હે.
ચાલો.
રસ બનાવ્યો એટલે.
હમ નાસ્તો રસ બનાવે એટલે રોટલી બનાવી છે રસની સાથે ખાવા માટે.
રસે સાસ માટે.
હમ અને શિવ બે નાસ્તો બ્લોગિંગ કરે છે નહીં શિવ?
હમ.
તાર પપ્પા કર્યું બતાવતી. તો ગાઈસ, હું બેઠી ગઈ છું જમવા માટે, એટલે બધા ફેમિલી સાથે. ચાલો, રસ કાકડીનું શાક બનાવી આજ તો અને રોટલી. ચાલો જમવા. શિવો, ગાઈસ, ચાલો જમવા. તો ગાઈસ, ચાલો જમવા. ઉનાળો હોય તો રસ જ ભાવે. તો ગાઈસ, ખાઈ પી લીધું, કોમ બધું પતી ગઈ છે અને આજનો બ્લોગ અહીંયા જ એન્ડ કરીશું. તો બ્લોગ કેવો લાગ્યો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો. બાય બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.